આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ગુપ્ત નવરાત્રિના દિવસો દરમિયાન મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવા સાથે મા લક્ષ્મીને પ્રસન્ન કરવા કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગુપ્ત નવરાત્રિના નવ દિવસ મા દુર્ગાની સાત્વિક અને તાંત્રિક પૂજા કરવાથી મા દુર્ગા ખુશ થઈ ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. નવરાત્રિના આ નવ દિવસો દરમિયાન પૂજાપાઠ કરવી, પવિત્રતા જાળવવી, સાથે અમુક એવા કાર્યો કરવા જેથી મા દુર્ગાની વિશેષ કૃપા આપણા પર બની રહે, તેમજ અમુક એવા કાર્યો ન કરવા જોઈએ જે કરવાથી અશુભ પરિણામ બની શકે છે. તો જોઈએ એ દરેક કાર્યો જે ગુપ્ત નવરાત્રિ દરમિયાન કરવાના હોય છે. નવરાત્રિના આ નવ દિવસોમાં ઘરમાં શુદ્ધતા સાથે પવિત્રતા જાળવવી, પરિવારમાં લડાઈ ઝઘડા આદિ ન થવા દેવા, કારણ કે આ દિવસોમાં માતાનો આપણા ઘરમાં વાસ હોય છે. જો ઘરમાં લડાઈ ઝઘડા આદિ હશે તો મા નારાજ થઈ ઘરમાંથી બરકત જતી રહેશે. નવરાત્રિના આ નવ દિવસો દરમિયાન વહેલા ઉઠવું, આળસનો ત્યાગ કરવો, દિવસના સૂવું નહીં, ઘરમાં સાત્વિક ભોજન બનાવવું, ડુંગળી, લસણ વગેરે તામસી તેમજ માંસાહારી ભોજન ન બનાવવું, શાકાહારી ભોજન જ બનાવવું. નવરાત્રિના આ નવ દિવસ પશુ પક્ષીને દાણા ચણ જરૂર નાખો. આમ કરવાથી માતા પ્રસન્ન થશે. નવરાત્રિ દરમિયાન તંત્ર મંત્ર કરતા જે તાંત્રિક હોય તેનાથી હંમેશા દૂર રહેવું, કારણ કે તંત્ર મંત્રનો હેતુ ક્યારેક ખોટા હેતુ માટે પણ કરવામાં આવતો હોય છે. આ નવ દિવસ દરમિયાન ઘરના મંદિરમાં સવાર સાંજ પૂજા આરતી કરી પ્રસાદ ધરવાનું ભૂલશો નહીં. તેમજ આ નવ દિવસ દરમિયાન ઘરને તાળું ન લગાવવું, કારણ કે આ દિવસ દરમિયાન માતા દુર્ગા કોઈ પણ સમયે આપણા ઘરમાં પ્રવેશ કરે છે. જો ઘરમાં તાળું લગાવેલું હશે તો એ જતી રહેશે. નવરાત્રિના આ નવ દિવસોમાં ઘરે આવેલા કોઈ પણ મહેમાન કે ભિક્ષુકનું અપમાન ક્યારેય ન કરવું. આમ કરવાથી મા ભગવતી નારાજ થઈ જશે. આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, અતિથિ દેવો ભવ, એટલે કે ઘરે આવેલો મહેમાન એ ઈશ્વરનું જ સ્વરૂપ છે તેવું કહેલું છે. આથી ઘરે આવેલા મહેમાન કે કોઈ પણ ભિક્ષુકને માન સન્માન જરૂર આપવું. આમ કરવાથી ઈશ્વર રાજી થશે, તેની કૃપા હંમેશા બની રહેશે. નવરાત્રિના આ દિવસોમાં દિવસે સૂવું નહીં. જેટલું બની શકે એટલા ભજન, કીર્તન, રામાયણના પાઠ, દુર્ગા સપ્તશતીના પાઠ કરવા, જે ખૂબ જ ફળદાયી રહેશે. નવરાત્રિના આ દિવસો દરમિયાન કાળા રંગના કપડાં ક્યારેય ન પહેરવા, તેમજ ચામડાનો બેલ્ટ પણ ન પહેરવો. આ નવ દિવસ દરમિયાન બાલ, દાઢી તેમજ નખ ન કાપવા જોઈએ.
આ નવ દિવસ દરમિયાન નિત્ય ધૂપ, દીપ તેમજ તાજા સુગંધિત ફૂલોથી ભગવાનની પૂજા કરવી. સવાર સાંજ ઋતુના ફળ, મીઠાઈ તેમજ કંસા લાપસી ધરાવવા, જેનાથી મા ભગવતી રાજી થશે. તેમની કૃપા તેમના ભક્તો પર વરસાવતી રહેશે. મા લક્ષ્મીનો તેના ઘરમાં સ્થાયી નિવાસ થશે. તેનું ઘર સુખ સમૃદ્ધિથી ભરી દેશે. તો મિત્રો, આ હતા નવરાત્રિના આ નવ દિવસ કયા કાર્યો કરવા તેમજ કયા કાર્યો ન કરવા જોઈએ તેની સંપૂર્ણ માહિતી. જો એ તમને પસંદ આવી હોય તો તમારા સ્નેહીજનો, મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો. વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા કે પછી જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.